જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું માખણમાંથી ઘી. તો જો મેં આ માખણ લીધું છે, એમાં છે ને આપણે છાશ હોય ને એ બધી નિતારીને કાઢી લેવાની છે અને પછી આપણે એને ગરમ કરવા મૂકીશું. જો મિત્રો, આ માખણને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એને ધીમા તાપે ગરમ કરવાનું છે અને હલાવતું રહેવાનું છે. ધીમા તાપે ઘી બનાવશું તો સારું થશે અને બળશે નહીં. ઘણા લોકોને ઘી કાળું થઈ જાય છે, તો એ શું ગેસ વધારે ફૂલ રાખતા હોય ને તો પણ એવું બને. આપણે એકદમ ધીમા તાપે એને ઓગાળવાનું છે અને ધીમે ધીમે આવી હલાવતું રહેવાનું. જો આપણું આ માખણ ઓગળી રહ્યું છે, પછી તેમાંથી સરસ મજાનું ઘી તૈયાર થશે. જો મિત્રો, માખણ આપણું ઉકળી રહ્યું છે. આવી રીતે બબલ્સ આવે અને ઉભરા આવે એટલે સતત હલાવતું રહેવાનું એને. પછી આમાં જે છાશનો ભાગ હોય ને એ બધો બળી જાય ને પછી આપણું ઘી તૈયાર થઈ જશે. પહેલાં આવી રીતે ઘટ્ટ થઈ જશે, પછી જે છાશ અંદર હોય ને એ બળી અને કીટું બનશે અને આપણું ઘી છૂટું પડશે. જો મિત્રો, આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. બન્યું છે ને એકદમ સરસ પીળું. હવે આ થોડુંક ઠંડુ થાય પછી આપણે એને ગાળી લઈશું. જો મિત્રો, આ આપણું ઘી બનીને સરસ તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે તમે જરૂરથી ઘી બનાવજો. એકદમ પીળું અને સરસ બન્યું છે.